ગીર સોમનાથ જિલ્લામાં ખાતરની કૃત્રિમ અછતના પગલે ખેડૂતો પરેશાન. ભારતીય કિસાન સંઘ દ્વારા કૃષિ મંત્રીને કરાઈ રજૂઆત. ફરજિયાત નેનો ખાતર લેવા ખેડૂતોને પડાય છે ફરજ. ખાતર કંપનીઓ દ્વારા વિક્રેતાઓને દબાણ કરતા વિક્રેતાઓએ ખાતર મંગાવવાનું બંધ કર્યું. ઉનાળુ વાવેતરમાં ખાતરની તાતી જરૂરિયાત સમયે જ ખેડૂતોને ખાતર માટે હાલાકી વેઠવાનો વારો. હાલ ઉનાળુ વાવેતરના ખરા સમયે જ ગીર સોમનાથ જિલ્લાના ખેડૂતોને ખાતર માટે વલખા મારવા પડી રહ્યા છે અને એ પણ ખાતરની કૃત્રિમ અછતના પગલે. મીડિયા દ્વારા ખેડૂતો અને કિસાન સંઘ પ્રમુખ સાથે સંવાદ કર્યો. કિસાન સંઘ દ્વારા રાજ્યના કૃષિ મંત્રીને લેખિત પત્ર પાઠવી રજૂઆત કરી છે. એક તરફ કૃષિમંત્રી વિધાનસભામાં એવું કહે છે કે ખેડૂતોને નેનો ખાતર લેવું ફરજિયાત નથી, તો બીજી તરફ ખાતર કંપનીઓ વિક્રેતાને ફરજિયાત નેનો ખાતર ધાબળે છે અને વિક્રેતા ખેડૂતોને ફરજ પાડે છે, જેને લઈ વિક્રેતા અને ખેડૂતો વચ્ચે ઘર્ષણ સર્જાય છે. ગીર સોમનાથ જિલ્લાના મોટાભાગના વિક્રેતાઓએ ખાતર મંગાવવાનું જ બંધ કરી દેતા ખાતરની કૃત્રિમ અછત સર્જાઈ છે અને હાલ ઉનાળુ વાવેતરના ખરા સમયે જ ખેડૂતો ખાતર માટે હેરાન થવું પડે છે. રિપોર્ટર જગદીશ આહિર, ગીર સોમનાથ.
અ, પ્રવીણભાઈ, કિસાન સંઘ દ્વારા સરકારમાં રજૂઆત કરવામાં આવી છે, શું આખો મુદ્દો?
કિસાન સંઘ દ્વારા એક રજૂઆત કરવામાં આવી છે, કારણ કે છેલ્લા દસ પંદર દિવસથી અમને ખેડૂતો દ્વારા રજૂઆત મળતી હતી કે નેનો ડીએપી ખાતર, યુરિયા અને ડીએપી ક્યાંય ડેપોમાં અવેલેબલ નથી. જેના અનુસંધાને અમે ઘણા ડેપોની મુલાકાત લીધી. ડેપોની મુલાકાત લેતા એવું માલુમ પડ્યું કે જે કંપનીઓ છે ઉત્પાદન કરતી, ખાતરની કંપનીઓ ઉત્પાદન કરતી, તેઓ નેનો ડીએપી અને નેનો યુરિયા વિક્રેતાઓને ફરજિયાતપણે આપવામાં આવે છે, જેના કારણે ખેડૂતો નેનો ડીએપી અને નેનો યુરિયા વાપરવા માંગતા નથી અને એનું રિઝલ્ટ મળતું નથી. ખેડૂતોમાંથી એવી ફરિયાદ છે, જેના કારણે ખેડૂતો વાપરતા નથી. અને આ જે મંડળીઓવાળા છે એ ધરાર ખેડૂતોને ફરજિયાતપણે નેનો ડીએપી અને નેનો યુરિયા આપતા હતા, જેના કારણે વારંવાર ઘર્ષણનો સામનો બનતો હતો. એમાં ખેડૂત અને વિક્રેતાઓ વચ્ચે વારંવાર ઘર્ષણનો સામનો થતો હતો, જેના કારણે હવે વિક્રેતાઓએ એવું નક્કી કર્યું છે કે ભાઈ, જ્યાં સુધી કંપનીઓ ફરજિયાતપણે નેનો ડીએપી અને નેનો યુરિયા આપશે ત્યાં સુધી તેઓ લોકો ખાતરનો સ્ટોક નવો મંગાવશે નહીં, જેના કારણે આ કૃત્રિમ અસર ઊભી થઈ છે. એના અનુસંધાને અમે કૃષિમંત્રીનું ધ્યાન દોર્યું છે કે આ બાબતે તમે ઘટતી કાર્યવાહી કરો અને જે કંપનીઓ આ આ આ નિયમોનું પાલન નથી કરતી તો એની ઉપર તપાસ કરીને યોગ્ય કાર્યવાહી કરો, એવી અમારી સરકારમાં માંગણી છે.
હું હર્ષદભાઈ રસિકલાલ પોપટ, ગુજકોમાસોલ ડેપો સુપરવાઇઝર, માધુપુર ગીર.
વાત કરવામાં આવે તો ખેડૂતોનો આક્ષેપ છે કે નેનો યુરિયા ફરજિયાત આપવામાં આવે છે, આપે ખાતર મગાવવાનું બંધ કર્યું, શું આખી હકીકત શું છે?
ના, અમારે નેનો યુરિયા આપતા નથી અમે, પહેલી વાત તો એ ખેડૂતને, પણ કંપનીવાળા અમને નેનો યુરિયાની પેટી, નેનો યુરિયાની જે ગાડી મંગાવીએ છીએ તેની સાથે આપે છે, એટલે અમારે અહીંયા ભરાવો થઈ જાય છે ટૂંકમાં.
અત્યારે લગભગ બારથી પંદર પેટી અમારે સ્ટોકમાં પડી છે. હવે અમે ખેડૂતને આપી નથી શકતા. ખેડૂતને સમજાવીએ છીએ નેનો યુરિયા વિશે અને જાણકારી આપીએ છીએ કે ભાઈ નેનો યુરિયા વાપરો, સરકારે આ રીતના જમીન સુધારણા માટેનું આવું આયોજન કરેલું છે. પણ એને પંપેથી છાંટવું પડતું હોય છે અથવા તો બીજી કોઈ રિઝલ્ટ નથી મળતું એવા રિવ્યૂ કદાચ આવે છે, એટલે એની હિસાબે થોડુંક તકલીફ પડે છે.
કંપની આપને ફરજિયાત આપે,
આ કંપની અમારે આપે છે.
પછી તમે શું નિર્ણય લીધો છે? અત્યારે શું પરિસ્થિતિ?
હા, અત્યારે અમે યુરિયાનો પછી ઓર્ડર નથી આપતા કે ભાઈ નેનો યુરિયા ભેગું આપે છે તો નથી લેતા.
અંદાજે આ ઉનાળુ સિઝનમાં કેટલીક જરૂરિયાત રહેતી હોય છે યુરિયાની તમારે?
હા, લગભગ અહીંયા તો ઓછી હોય છે, અહીંયા તો બગીચા હોય છે એટલે, પણ આજ હા અંદાજે ચાલીસ પચાસ ટન જેવું હોય છે.
અંદાજે
પણ અહીંયા ટૂંકમાં અહીંયા તો બગીચા છે એટલે અહીંયા તો હોતા જ નથી, પણ આજુબાજુના એરિયામાં જે ખુલ્લું છે ત્યાં મળે છે, યુરિયાની જરૂરિયાત પડે છે.
મૂળભૂત કંપની તમને ફરજિયાત આપે છે અને ખેડૂત લેતા નથી, એટલે તમે હવે ખાતર મગાવવાનું જ બંધ કરી દીધું એવું થયું ને?
હા, અમે ઓર્ડર નથી આપતા કે ભાઈ ફરજિયાત આપે તો અમારે શું કરવાનું.
ખેડૂતો ઇન્ક્વાયરી કરતા હશે તમારી પાસે?
હા, આવે છે, કહે છે કે યુરિયા છે તો અમે કહી શકાય છે નહીં, ઓર્ડર આવ્યો આવ્યું નથી માલ કાંઈ બીજું.
શું કહેશો ધવલભાઈ, ખેડૂતો પરેશાન?
હાલ ઉનાળુ વાવેતરમાં યુરિયાની તાતી જરૂરિયાત હોય છે, ત્યારે હાલમાં તમામ અહીં ડેપો ઉપર યુરિયા ખાતરની એક અછત ઊભી થઈ છે, જેનું કારણ સચોટ જાણવા જાણતા એવું જાણવા મળેલ છે કે અહીંના એસોસિએશન કરી અને યુરિયા ખાતર મંગાવવાનું બંધ કરેલ છે. એનું કારણ એ જ છે કે તેમની સાથે એને નેનો યુરિયા ફરજિયાત આપવામાં આવે છે અને હાલમાં સરકારમાં વિધાનસભામાં કૃષિમંત્રી શ્રી દ્વારા પણ જવાબ આપવામાં આવેલો છે કે જો ખેડૂતોને ફરજિયાત ખાતર આપવામાં આવશે તો લાયસન્સ રદ સુધીની પ્રક્રિયા થઈ શકશે. તો અમારું એવું કહેવાનું છે કે જો આ કંપની દ્વારા કાં પ્રોડક્શન બંધ કરી દેવામાં આવે ને કાં તો પછી એ જો અહીંના વિક્રેતાઓને જો ફરજિયાત આપવામાં આવતું હોય તો એના લાયસન્સ રદ થાય ને એની ઉપર એક્શન લેવા લેવા જોઈએ, જેથી કરીને અહીંના લોકોને ખાતર મળી રહે અને આ લોકો ઓર્ડર કરી શકે. અને આ લોકો ઓર્ડર કરશે તો એની સાથે ફરજિયાત નેનો યુરિયા આપશે. નેનો યુરિયા વેચાણ થયું ન હોવા છતાં પણ બીજી ગાડીનો જ્યારે ઓર્ડર કરવાનો થાય છે ત્યારે પણ ફરજિયાત એમને ગાડી નેનો યુરિયા આપવામાં આવે છે, જેથી કરીને આ લોકો ઓર્ડર કરવાનું બંધ કરી દીધું છે. હા,
ખાતર
હાલમાં જે આ ખાતરના અછત સર્જાણી છે, જેમાં છેલ્લો
છે જી.
હાલમાં જે આ ખાતરની અછત ઊભી થઈ છે, જેમાં કંપનીના મનુષ્ય વલણને કારણે જે અહીંના વિક્રેતાઓને ફરજિયાત નેનો યુરિયા પધરાવવામાં આવે છે, પરંતુ અહીંના જે એગ્રો અહીંયા ડીલરો કે મંડળીવાળા લોકો છે એ સરકારના એક એક્શન લેવાની રજૂઆતને કારણે એ ખેડૂતોને પધરાવી નથી શકતા, જેમના કારણે વિક્રેતાએ વચલો રસ્તો કાઢ્યો છે કે ભાઈ આપણે ખાતર બંધ કરવા બંધ કરી દઈએ ઓર્ડર મંગાવવાનું. તો એમના વચ્ચે કંપનીઓની ને વિક્રેતાઓની વચ્ચે જે ખેડૂતો પીસાઈ રહ્યો છે તે હાલ તો ભોગવવાનું ખેડૂતોને જ આવી રહ્યું છે. છેલ્લે જ્યારે પાડાના વાખે પકાલીને દામ એવી પરિસ્થિતિ સર્જાય છે. જ્યારે કંપની કોર્પોરેટ મોટી કંપનીઓ માટે કોઈ પણ એના નીતિ નિયમો નથી હોતા, જે ફરજિયાત આ લોકોને નેનો યુરિયા પધરાવે છે. તો આ લોકો જો ફરજિયાત આપે કે કોઈ ખેડૂત ફરિયાદ કરે તો આની ઉપર એક્શન લઈને લાયસન્સ રદ સુધીની પ્રક્રિયા થાય છે. તો સરકારને એક વિનંતી છે કે કંપનીઓને પણ એક લગામ રાખવામાં આવે ને કંપનીઓનો એનો આ મનસ્વી વલણ છે બંધ કરવામાં આવે અને નેનો યુરિયા ફરજિયાત આપવાનું બંધ કરે. જેટલી માંગ હોય એટલું જ યુરિયા નેનો યુરિયા અહીંના વિક્રેતાઓને આપવામાં આવે એવી અમારી રજૂઆત છે.
છેલ્લે એટલે ખેડૂત જી, અત્યારે શું પરિસ્થિતિ?
અત્યારે જ્યારે ઉનાળાની પરિસ્થિતિ વાવેતરની છે ને અત્યારે હાલની પરિસ્થિતિ એ જ યુરિયા ખાતરની જરૂરિયાત છે. જો આમાં થોડો પણ સમય જો સરકારે એક્શન લેવામાં લે તો પણ ખેડૂતોને કોઈ ફાયદો થાય એવું નથી. હાલમાં જે આ તાત્પર તાત્કાલિક ધોરણે જો આના ઉપર પગલાં લેવામાં આવે તો ખેડૂતોને ફાયદો થઈ શકે એવી પરિસ્થિતિ છે.
વિજયભાઈ, શું કહેશો, ખેડૂતો પરેશાન છે યુરિયા ખાતર વિના?
છેલ્લા ઘણા સમયથી ગીર પંથકની અંદર યુરિયા ખાતરની અછત છે. યુરિયા ખાતર આવે છે તો ફરજિયાત નેનો યુરિયા ખેડૂતોને લેવું પડે છે, જે અનુસંધાને ખેડૂતો અને ડેપો વચ્ચે, ડેપો મેનેજર વચ્ચે ઘર્ષણ થાય છે. એ અનુસંધાને કૃષિ મંત્રીને રજૂઆત કરી અને વાત જણાવેલ છે કે નેનો યુરિયા છે તો સદંતર કેન્સલ કરવામાં આવે અને ખેડૂતોને માત્ર યુરિયા છે જે ભાવે મળે એ ભાવે આપવામાં આવે. થોડા સમય પહેલાં વિધાનસભાની અંદર કૃષિ મંત્રી દ્વારા પણ વક્તવ્ય આપવામાં આવેલું હતું કે નેનો યુરિયા લેવું ખેડૂતોને ફરજિયાત નથી, જો કોઈ ફરજિયાત આપે તો તેની ઉપર તમે કાયદેસર ફરિયાદ કરી શકો. પણ અત્યારે હાલની તકે ડેપો જેટલા ડેપો છે ગુજકો માર્શલના ગીર પંથકની અંદર એ લોકોએ યુનિયન કરીને ખાતર મંગાવવાનું બંધ કરી દીધેલ છે, જેને જે અનુસંધાને ખેડૂતો અત્યારે પારાવાર મુશ્કેલીમાં છે. અને હાલની તકે આ ઉનાળા ઉનાળા વાવેતરની અંદર યુરિયા ખાતરની તાતી જરૂરિયાત છે, પણ ક્યારથી ખેડૂતોને હાલમાં ક્યાંયથી મળી